નમસ્કાર મિત્રો, હાલ ગુજરાતની અંદર વરસાદે વિરામ લીધો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે અને રાજ્યના મોટાભાગના જિલ્લા અને વિસ્તારોની અંદર વાતાવરણ હાલ હવે ખુલ્લું થઈ ગયું હોય અથવા તો વરસાદ ઓછો પડતો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. તે એટલે કે વરસાદનો વરાપ હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાત ઉપર ફરીથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા સાથે સાથે જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અને જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મોટી અને ચોંકાવનારી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા પણ અહેવાલ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજા ઘણા બધા વેધર મોડલોની અંદર પણ ભારે વરસાદના રાઉન્ડ છે તે દેખાઈ રહ્યા છે. તો તેની દરેક માહિતી અત્યારના વિડીયોની અંદર આજે આપણે અઠ્યાવીસ તારીખ એટલે કે અઠ્યાવીસ ઑગસ્ટ અને હવે સાંજના સાત વાગ્યાની વિડીયોની અંદર આપણે આ દરેક માહિતી મેળવીશું. તો ખાસ આ વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક સચોટ અપડેટ તમને મળતી રહે. સૌથી પહેલાં આપણે માહિતી મેળવી લઈએ આગામી ત્રણ દિવસ સુધી વાતાવરણ કેવું રહેશે, કયા જિલ્લાની અંદર વરસાદી માહોલ જોવા મળશે અને કયા જિલ્લાની અંદર ભારે વરસાદ પડી શકે છે. તો અહીં આવનારા ત્રણ દિવસની માહિતી તમે અહીં જોઈ શકો છો. આવનારા ત્રણ દિવસનો આ વેધર મેપ છે, જેની અંદર આગામી બોતેર કલાકની અંદર તમે દક્ષિણ ગુજરાતની અંદર જોઈ શકો છો વલસાડ છે, સુરત, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, તે સિવાય નવસારીના ભાગોની અંદર, તે સિવાય પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ, હિંમતનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરના ભાગો છે. આ તમામે તમામ વિસ્તારોની અંદર મહેસાણાના આજુબાજુના ભાગો છે. તે સિવાય સુરેન્દ્રનગર આજુબાજુના ભાગો, ભાલ વિસ્તાર છે, ભાવનગરના વિસ્તારો, તળાજા, મહુવાના વિસ્તારો, અમરેલીના ભાગો, જુનાગઢ આજુબાજુના ભાગો, કોઈ કોઈ વિસ્તારોમાં જામનગર આજુબાજુના ભાગો, તે સિવાય બનાસકાંઠાના કોઈ કોઈ ભાગોની અંદર, સાથે સાથે કચ્છની અંદર ખાવડા આજુબાજુના ભાગોની અંદર આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ છે તે હાલના વેધર મોડલ મુજબ છે તે જોવા મળી રહ્યા છે. અહીં તમે ઓરેન્જ, પીળો કલર, સાથે સાથે ગ્રીન કલર એરિયા જોઈ રહ્યા છો. એ વિસ્તારો ભારે વરસાદ સૂચવે છે. સાથે જે વાદળી કલર છે તે વરસાદી માહોલ બતાવે છે, એટલે કે એ વિસ્તારોની અંદર ચોક્કસથી વરસાદ પડશે. એટલે આવનારા ત્રણ દિવસ સુધી આ વિસ્તારોની અંદર હજુ પણ ભારે વરસાદની શક્યતા છે. એમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર અને સૌરાષ્ટ્રમાં ભાવનગર લાગુ વિસ્તારોની અંદર આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની પૂરેપૂરી સંભાવના અત્યારના વેધર મોડલ છે તે મુજબ જોવા મળી રહી છે. હવે આવનારા ચોવીસ કલાક એટલે કે આવતીકાલ અને સાંજ સુધી, આવતીકાલ રાત સુધીમાં ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી શકે છે તો અહીં તમે ખાસ જોઈ શકો છો તે મુજબ દક્ષિણ ગુજરાતની અંદર સુરત, ભરૂચ, નર્મદા, તાપીના વિસ્તારો, વલસાડ, નવસારી આજુબાજુના વિસ્તારો, ડાંગના વિસ્તારો, વડોદરા, આણંદ, અમદાવાદ, હિંમતનગર, સાબરકાંઠા અને ખાસ કરીને રાજસ્થાન અને મધ્યપ્રદેશ લાગુ વિસ્તારોની અંદર અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ આજુબાજુના વિસ્તારોની અંદર અતિથી અતિ ભારે વરસાદ પણ આવતીકાલે પડી શકે છે આવતીકાલ સુધીમાં. અને ખાસ કરીને સુરેન્દ્રનગર અને ભાલ આજુબાજુના વિસ્તારો, ભાવનગર આજુબાજુના વિસ્તારો, મહુવા, તળાજા આજુબાજુના વિસ્તારો અને જૂનાગઢ આજુબાજુના વિસ્તારોની અંદર આવનારા ચોવીસ કલાકની અંદર ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડ પડે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. ત્યારબાદ હવે આવનારા ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદી માહોલ રહેશે તો હળવાથી મધ્યમ વરસાદના માહોલ છે તે ગુજરાતની અંદર તમે જોઈ શકો છો. આવનારા ત્રણ કલાકની અંદર સુરત, નવસારી, વલસાડ, તાપી આજુબાજુના ભાગો, તે સિવાય અહીં દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ આજુબાજુના ભાગો, સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, મહુવા, અમરેલી, જુનાગઢ આ છૂટાછવાયા ભાગો અને ઉત્તર ગુજરાતની અંદર આપણે અહીં જોઈ શકીએ છીએ તે મુજબ પાલનપુર આજુબાજુના ભાગો, સાથે સાથે અમદાવાદના કોઈ કોઈ ભાગોની અંદર આવનારા ત્રણ કલાકની અંદર ભારે વરસાદના રાઉન્ડ અથવા તો ઝાપટા જોવા મળી શકે છે. આવનારા એક કલાકની જો માહિતી મેળવીએ તો આવનારા એક કલાકની અંદર ખાસ કરીને તમે સૌરાષ્ટ્રમાં જોઈ શકો છો ભાવનગર આજુબાજુના વિસ્તારો અને જુનાગઢ આજુબાજુના વિસ્તારોની અંદર ભારે વરસાદના અત્યારે સંકેતો છે તે જોવા મળી રહ્યા છે. તે સિવાય વડોદરા, અમદાવાદ વચ્ચેના પટ્ટા એટલે કે આણંદ, ખેડા આજુબાજુના ભાગો, તે સિવાય અહીંયા હિંમતનગર આજુબાજુના ભાગો, થરાદ આજુબાજુના ભાગો, પાલનપુર આજુબાજુના ભાગો, તે સિવાય દાહોદ, છોટાઉદેપુર આજુબાજુના ભાગો, દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુના ભાગોની અંદર આવનારા એક કલાકની અંદર ભારે વરસાદના ઝાપટા અથવા તો વરસાદી માહોલ જોવા મળી શકે છે. તે સિવાય સૌરાષ્ટ્રના અંદર દ્વારકાથી લઈ અને મહુવા આજુબાજુના જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ આવનારી એક કલાકની અંદર વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે અને ગાજવીજ જોવા મળી શકે છે. હવે આપણે વિન્ડી એપ્લિકેશનની અંદર ચોક્કસથી માહિતી મેળવી લઈએ હાલ લાવ લાઈવ વાતાવરણ કેવું છે. તે સિવાય આપણે પરેશ ગોસ્વામીની આગાહી, અંબાલાલ પટેલની આગાહી, સાથે સાથે હવામાન વિભાગનો આજનો રિપોર્ટ પણ જોઈશું. તો સૌથી પહેલાં વિન્ડી એપ્લિકેશનની અંદર આપણે માહિતી મેળવી લઈએ. હાલ તમે જોઈ શકો છો તે મુજબ ગુજરાતની અંદર અમદાવાદ છે, તે સિવાય વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, ખેડા, આણંદ આજુબાજુના વિસ્તારો, તે સિવાય સાબરકાંઠા, હિંમતનગર, અરવલ્લી, મહીસાગરના ભાગો, સૌરાષ્ટ્રની અંદર આપણે ગીર સોમનાથથી લઈ અને ભાવનગર સુધીના દરિયાઈ પટ્ટીના વિસ્તારો, સાથે સાથે બોટાદ આજુબાજુ, અમરેલી આજુબાજુના વિસ્તારોની અંદર હાલ વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે અને મોડી સાંજ સુધીમાં આ વિસ્તારોની અંદર ભારે વરસાદના રાઉન્ડ આવે તેવી પૂરેપૂરી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. ત્યારબાદ આવતીકાલે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ અને શુક્રવારની જો માહિતી મેળવીએ તો જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની હતી તે મધ્ય મધ્ય ભારતમાં થઈ અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તરફ આગળ વધી રહી છે. જેમાં ખાસ કરીને તમે જોઈ શકો છો અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાથે સાથે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડના વિસ્તારોની અંદર આવતીકાલથી આ સિસ્ટમની અસર વધુ જોવા મળશે અને ભાવનગર સુધીના વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસર જોવા મળશે. જેના ભાગરૂપે આવતીકાલથી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડ છે તે શરૂ થઈ જાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને ત્યારબાદ તારીખ ત્રીસ ઓગસ્ટની જો માહિતી મેળવીએ તો ત્રીસ ઓગસ્ટના રોજ આ વિસ્તારોની અંદર વધારો થશે અને ખાસ કરીને જણાવીએ છીએ એ જિલ્લા સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર અમરેલી, બોટાદ, ભાવનગર આજુબાજુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા આવનારી એકત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાતની અંદર રહેલી છે અને ત્યારબાદ પણ ગુજરાતની અંદર ભારે વરસાદની સિસ્ટમો બંગાળની ખાડીમાંથી આવવાની શરૂ રહેશે.
જેને કારણે ભારે વરસાદનો રાઉન્ડ સપ્ટેમ્બરની પહેલા મહિનાની અંદર, સપ્ટેમ્બરના પહેલા વીકની અંદર એટલે કે પહેલા અઠવાડિયાની અંદર પણ જોવા મળી શકે છે. હવે આપણે વિન્ડી એપ્લિકેશનની અંદર માહિતી મેળવ્યા બાદ જાણીતા વેધર એનાલિસિસ શ્રી અશોકભાઈ પટેલ, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની માહિતી પણ મેળવી લઈએ. તો સૌથી પહેલાં માહિતી મેળવીએ. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદ અને હવામાનની સ્થિતિ અંગે મહત્વપૂર્ણ માહિતી આપી છે, જેમાં સત્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાત તેમજ રાજસ્થાન અને મધ્યપ્રદેશ બોર્ડરના વિસ્તારોમાં વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે અને આ વરસાદ બંગાળની ખાડીમાં બનેલા એક નવા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે થશે અને આ સિસ્ટમ ગત રાઉન્ડ જેટલી જ મજબૂત ન હોવા છતાં તે નોંધપાત્ર વરસાદ છે તે લાવશે, જેની અંદર આ જ સમયગાળામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરાપ જેવો માહોલ જોવા મળશે અને વરસાદની શક્યતા ઓછી છે અને રાજ્યભરમાં તાપમાન પચીસથી અઠ્યાવીસ ડિગ્રી વચ્ચે જોવા મળશે અને પવનની ગતિ પણ સામાન્ય રહેશે. પરેશ ગોસ્વામીના મતે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેનો ટ્રફ ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનના વિસ્તારો પરથી પસાર થવાનો છે. આ સિસ્ટમ ગયા વરસાદી રાઉન્ડ જેટલી મજબૂત ન હોવા છતાં આ વિસ્તારોમાં વરસાદ છે તે લાવશે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાતની અંદર પણ તમામ જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા છે અને ઉત્તર ગુજરાતની અંદર રાજસ્થાન બોર્ડરને અડીને આવેલા વિસ્તારો સહિત તમામ જિલ્લાઓની અંદર વરસાદ અને મધ્યપ્રદેશ બોર્ડરને અડીને આસપાસના વિસ્તારોની અંદર પણ વરસાદની સારી એવી શક્યતા રહેલી છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદમાં છે તે ઓછો માહોલ વરસાદી જોવા મળશે અને અહીં છૂટાછવાયા ઝાપટા પડે તેવી શક્યતા છે, પરંતુ મોટા વરસાદની સંભાવના નથી. આ વિસ્તારોમાં વરાપ જેવો માહોલ પણ જોવા મળશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આ સિસ્ટમ આગળ વધતા તેમાં દરેક જિલ્લા અને તાલુકાવાર વરસાદની વિગતવાર માહિતી અપાશે. પરેશ ગોસ્વામીએ તાપમાન અને પવન વિશે પણ માહિતી આપી હતી, જેમાં ખાસ કરીને ભાદરવા મહિના માટે અસામાન્ય અને સામાન્ય રીતે ભાદરવામાં ગરમી અને બફારો વધુ હોય છે, પરંતુ સોળથી ચોવીસ ઓગસ્ટના વરસાદ બાદ વાતાવરણમાં ઠંડક આવી છે, જે જળવાઈ રહેશે. તાપમાનમાં વર્તમાનમાં સરેરાશ તાપમાન ત્રીસથી સત્યાવીસથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ છે, જે આગામી દિવસોમાં વધુ એકથી બે ડિગ્રી ઘટી અને પચીસથી અઠ્યાવીસ ડિગ્રીની સેલ્સિયસની રેન્જમાં આવી શકે છે. પવનની અંદર માહિતી મેળવીએ તો પાછલા વરસાદી રાઉન્ડમાં પવનની ઝડપ વધી હતી, પરંતુ હવે સામાન્ય થઈ ગઈ છે. પવનની સરેરાશ ઝડપ બારથી સોળ કિલોમીટર પ્રતિ કલાક રહેવાની પણ તેમણે માહિતી આપી હતી. હવે જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા શું આગાહી આપવામાં આવી છે તેની માહિતી મેળવી લઈએ. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને આગાહી કરી છે અને આગામી દિવસોમાં વરસાદને લઈને તેમણે આગાહી કરતાં જણાવ્યું છે કે ઓક્ટોબર સુધી હવામાનનું આકલન તેમણે કર્યું છે, જેમાં એબીસી અસ્મિતા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી છે. ગણેશ પર્વ દરમિયાન પણ વરસાદી ઝાપટાનું અનુમાન તેમણે વ્યક્ત કર્યું છે અને ભાદરવી પૂનમના મેળામાં સમયે પણ વરસાદ તેમણે યથાવત રહેવાનું જણાવ્યું છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ અઠ્યાવીસ ઓગસ્ટના રોજ વરસાદનું જોર વધશે, જેના કારણે ઉત્તર ગુજરાતમાં છ ઇંચ સુધીના વરસાદ તો દક્ષિણ ગુજરાતમાં દસ ઇંચ આસપાસ વરસાદ પડી શકે છે. આ ભારે વરસાદને કારણે તાપી, નર્મદા અને સાબરમતી નદી જે નદીમાં જળસ્તરની અંદર વધારો જોવા મળશે. તેમણે સપ્ટેમ્બર મહિનામાં અને નવરાત્રિના અંતિમ દિવસોમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે.
અંબાલાલ પટેલની આગાહી મુજબ ત્રીસ સપ્ટેમ્બર બાદ ચોમાસું રાજ્યમાંથી વિદાય લેશે અને ઓક્ટોબર મહિનામાં હળવા ઝાપટા પડશે. સપ્ટેમ્બરના અંત સુધીમાં ચોમાસાની અસર રહેશે અને આ વર્ષનો વરસાદ ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થશે. નવરાત્રી દરમિયાન પણ તેમણે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આ વર્ષે નવરાત્રી દરમિયાન પણ વરસાદની શક્યતા રહેશે. રાજ્યના અનેક જિલ્લાઓમાં નવરાત્રીના તહેવાર દરમિયાન વરસાદ વિલન બની શકે છે. અનેક સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વર્ષે વરસાદ નવરાત્રીની તહેવારો તહેવારમાં મજા બગાડી શકે છે. ખેલૈયાઓની મજા આ વર્ષે વરસાદ બગાડે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં પંચ્યાસી ટકાથી વધુ સરેરાશ વરસાદ વરસ્યો છે. રાજ્યમાં ચોમાસાની ઋતુમાં સાર્વત્રિક વરસાદના પરિણામે અઠ્યાવીસ ઑગસ્ટ બે હજાર પચીસની સ્થિતિએ સરેરાશ પંચ્યાસી ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં નેવ્યાસી ટકા વરસાદ વરસ્યો છે, તો કચ્છની અંદર પંચ્યાસી પોઈન્ટ ચૌદ ટકા, સૌરાષ્ટ્રમાં ત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા, જ્યારે પૂર્વ મધ્યમાં એક્યાસી પોઈન્ટ ત્રણ ટકા વરસાદ વરસ્યો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર એટલે કે એસઈઓસીની યાદી મુજબ સાર્વત્રિક વરસાદના પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ એ ઓગણએંસી પોઈન્ટ ઝીરો ત્રણ ટકા ભરાયેલો છે. સરદાર સરોવર સિવાય રાજ્યમાં કુલ બસો છ ડેમોમાંથી પંચોતેર ડેમ સો ટકા ભરાયેલા છે, જ્યારે સિત્તેર ડેમ સિત્તેરથી સો ટકા વચ્ચે છે, પચીસ ડેમ પચાસથી સિત્તેર ટકા વચ્ચે, વીસ ડેમ પચીસથી પચાસ ટકા વચ્ચે અને સોળ ડેમ પચીસ ટકાથી ઓછા ભરાયેલા છે. અને રાજ્યમાં હાલમાં સો ડેમો હાઈ એલર્ટ ઉપર છે અને અઠ્યાવીસ ડેમ એલર્ટ ઉપર અને સત્તર ડેમ વોર્નિંગ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. હવે આપણે ભારતીય હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર દ્વારા ગુજરાત માટે જે આગાહી બહાર પાડવામાં આવી છે, અનુમાન બહાર પાડવામાં આવ્યું છે તે અહીં જોઈ શકો છો. તારીખ અઠ્યાવીસ ઑગસ્ટ અને બપોરના બાર વાગ્યે આ અનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આવનારા સાત દિવસ સુધીનું અનુમાન તેમના દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે આવનારા સાત દિવસ દરમિયાન ગુજરાતના કયા જિલ્લાની અંદર વરસાદી માહોલ રહેશે, કયા જિલ્લાની અંદર વરસાદની એક્ટિવિટી સાથે વીજળી જોવા મળશે અને કયા વિસ્તારોની અંદર ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે, યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ અથવા તો રેડ એલર્ટ, તેની માહિતી આપવામાં આવી છે. તો તેમાં સૌથી પહેલાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન એટલે કે કયા વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળશે, તો ખાસ કરીને તારીખ અઠ્યાવીસ ઓગસ્ટથી ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદનો વરસાદી માહોલ યથાવત રહેશે અને સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારોની અંદર ઓછા વિસ્તારોની અંદર અમુક અમુક સ્થળોએ વરસાદી માહોલ રહેશે. ત્યારબાદ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોની અંદર પણ વરસાદના સ્થળોની અંદર વધારો થશે અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી તારીખે ત્રણ સપ્ટેમ્બર સુધી આ વાતાવરણ યથાવત રહેશે. એટલે કે આવનારા તારીખ ત્રણ સપ્ટેમ્બર સુધી, ત્રણ નવ બે હજાર પચીસ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારો, જેમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ઘણા બધા સ્થળોએ વરસાદી માહોલ યથાવત રહેશે. તેમજ સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોની અંદર પણ અમુક અમુક સ્થળોએ ઘણા બધા વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળશે તેવી આગાહી હવામાન વિભાગે આપી છે. તો થંડરસ્ટોર્મની વોર્નિંગ એટલે કે વીજળી કયા વિસ્તારોની અંદર જોવા મળશે? તો તારીખ અઠ્યાવીસ આઠ એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટથી રાજ્યના તમામે તમામ જિલ્લા, તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદી માહોલ સાથે ગાજવીજ જોવા મળશે અને આ વોર્નિંગ પણ આવનારી તારીખ એક નવ એટલે કે એક સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી રાજ્યના તમામે તમામ જિલ્લાઓ માટે આ વોર્નિંગ આપવામાં આવી છે. એટલે કે જ્યાં પણ વરસાદી માહોલ જોવા મળશે રાજ્યમાં, ત્યાં વીજળી ચોક્કસથી જોવા મળશે તેવું હવામાન વિભાગે થંડરસ્ટોર્મ માટે પણ આગાહી આપી છે. હવે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે? તો તેમાં અમે અહીં જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓ, સાથે સાથે અહીં તમે જોઈ શકો છો કે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ ઓગણત્રીસ ઓગસ્ટ એટલે કે આવતીકાલ માટે તમે જોઈ શકો છો આ વિસ્તારોની અંદર વધારો થશે, જેની અંદર મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ખેડા અને આણંદની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ છે તે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ માટે જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ ત્રીસ ઓગસ્ટની પણ માહિતી મેળવીએ તો ત્રીસ ઓગસ્ટના રોજ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, આણંદ, ખેડા, તે સિવાય નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદનું ઓરેન્જ યલો એલર્ટ ત્રીસ ઓગસ્ટ માટે જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ એકત્રીસ ઓગસ્ટ માટે પણ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ એકત્રીસ ઓગસ્ટ માટે પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ એક ઓગસ્ટ માટે પણ ભારતીય હવામાન વિભાગે આગાહી જાહેર કરી છે, જેની અંદર મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા, તે સિવાય નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર એક સપ્ટેમ્બર માટે પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ બે સપ્ટેમ્બર એટલે કે બે નવ માટે પણ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આ જિલ્લાની અંદર જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે મધ્યપ્રદેશ તરફથી અને બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી છે તેને કારણે આ વરસાદ જોવા મળશે અને વરસાદના વિસ્તારો છે તે ત્રણ સપ્ટેમ્બરથી વધી જશે, એટલે ત્રણ નવ માટે બનાસકાંઠા, થરાદ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, પાટણ, મહેસાણા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર અને જિલ્લાની અંદર ઘણા બધા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદી માહોલ ચોક્કસથી યથાવત રહેશે. ત્યારે આવનારા તારીખ ત્રણ નવ બે હજાર પચીસ એટલે કે આગામી સાત દિવસ સુધી ભારતીય હવામાન વિભાગ દ્વારા હજુ પણ રાજ્યની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ વિસ્તારોની અંદર આઠથી દસ ઇંચ જેવા વરસાદ પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જોવા મળી શકે છે. તો હાલ આ વિડીયોની અંદર આટલું જ. વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને વધુ અપડેટ મેળવવા ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક સચોટ અપડેટ તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મળતી રહે. હાલ આ વિડીયોની અંદર આટલું જ.